અપક્ષના ઉમેદવાર ભુપેન્દ્રસિંહ ઝાલાનું શક્તિ પ્રદર્શનમાં હજારો માણસોના કાફલા સાથે ઉમેદવારી પત્રક ભર્યું. પ્રાપ્ત માહિતી અનુસાર બીઝેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાએ સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવારી નોંધાવી. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ચૂંટણીનો જંગ હમે જામ્યો છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા બાદ બીઝેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષ ઉમેદવારી નોંધાવતા રાજકારણમાં હલચલ મચી ગઈ છે. ભૂપેન્દ્રસિંહના સમર્થકો દ્વારા ગ્રોમોર ખાતે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાબરકાંઠાના અરવલ્લી જિલ્લામાંથી 26,000થી વધુ સમર્થકો આ રેલીમાં ઉમટી પડ્યા હતા. સભાના સંબોધન બાદ રેલી સાથે ભુપેન્દ્રસિંહ ઝાલા ફોર્મ ભરવા નીકળ્યા હતા. 800 કાર અને બાઇક સાથેની રેલી સહકારી જીનથી છાપરિયા ચાર રસ્તા ખાતે પહોંચી, જ્યાં જેસીબી વડે સમર્થકોએ ભુપેન્દ્રસિંહ ઝાલા ઉપર પુષ્પવર્ષા કરી હતી. અલગ અલગ સમાજ દ્વારા ભુપેન્દ્રસિંહ ઝાલાનું સન્માન કરવામાં આવ્યું. જાહેર સભામાં સ્ટેજ પર ભુપેન્દ્રસિંહ ઝાલાએ માતાના આશીર્વાદ લઈ શુભ શરૂઆત કરી. અપક્ષના ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાને ખુલ્લું સમર્થન મળતા ભાજપના પદાધિકારીઓ ચોંકી ઉઠ્યા. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
જીતાડીશ એવી હું પ્રતિજ્ઞા લઉં છું. જય જય ગરવી ગુજરાત, ભારત.
આજ રોજ આગામી લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી કરવા માટે હું ભૂપેન્દ્રસિંહ ઝાલા જઈ રહ્યો છું, ત્યારે અહીંયા આગળ અઢારે વર્ણ દરેક સમાજ મારી જોડે છે.
જીવેશી રાઠોડ, જીવેશી રાઠોડને આપણે અહીંયા આમંત્રિત કરીએ છીએ અને સન્માનિત કરવા જશે બાપુને શુભેચ્છા પાઠવવા માટે.
દરેક સમાજના અને મારા સમાજના આગેવાનોના સાથ અને સહકારથી હું ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરીએ 12:30 વાગે ફોર્મ ભરીશ અને અહીંયાથી રેલી સ્વરૂપે ગ્રોમરથી જઈ રહ્યો છું.
યુવા સંગઠન ઠાકોર સમાજ સેવા.
બધાનો સાથ સહકાર છે, બધાની એક અવાજ છે કે તમે જીતીને આવીશો તો બધાને એક ખાતરી આપી રહ્યો છું. હું મારા જનતાની ખાતરી આપી રહ્યો છું, સાબરકાંઠા અરવલ્લીની જનતાને ખાતરી આપું છું કે એ બધા મારા માટે 15થી 20 દિવસ દિવસ રાત એક કરશે તો 5 વર્ષ એમના માટે હું દિવસ રાત એક કરવા માટે તૈયાર છું. વિકાસ કરવા માટે હું તૈયાર છું. દરેકના કામને હું પૂર્ણ કરીશ. જેટલા બી કામ બાકી હોય, જે બી કામમાં અડચણ હોય, એ બધા જ કામને હું કેન્દ્ર લેવલે પહોંચાડવાનો મારો પ્રયત્ન કરીશ. બસ બધાનો સાથ સહકાર એ જ, એ બધાના આશીર્વાદ એ જ મારા માટે સર્વોપરી છે.
સાહેબ, મુખ્ય મુદ્દો કયો હશે?
ચૂંટણી માટે કોઈ બી મુખ્ય મુદ્દો નથી, બસ એટલું જ છે કે મારો સમાજ, સાબરકાંઠા અરવલ્લીની જનતાનું એવું કહેવું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા તમે લડો અને સાબરકાંઠા અરવલ્લીનો એક વિકાસ થાય, એક પ્રગતિના પંથે જાય એ માટે તમે ઉમેદવારી કરો. તો હું કોઈની લીટીને ટૂંકી કરવાનો હું પ્રયત્ન નથી કરતો અને હું એવી વાત બી નહીં કરું. બસ હું મારી લીટીને લાંબી કરવાની વાત કરીને બધી જનતા અને સમાજની એક ઈચ્છા છે કે હું ઉમેદવારી કરું, હું લડું, હું જીતું તો સાબરકાંઠા અરવલ્લીમાં જે પ્રગતિ થઈ રહી છે એ સારી થઈ રહી છે, પણ એનાથી કંઈક સારી થાય તો બસ એ માટે જ હું આ ઉમેદવારી કરી રહ્યો છું.